અંકલેશ્વરના વાલીયા ચોકડી નજીક આવેલ સીએનજી પંપ બહાર રિક્ષામાં અચાનક આગ ફાટી નીકળતા રિક્ષા ચાલક સહિત સ્થાનિકોના જીવ અદ્ધર થયા હતા. અંકલેશ્વરના સીએનજી પંપની બહાર એક રિક્ષામાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. રિક્ષા ચાલકે તાત્કાલિક ડોલ વડે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો, જેને લઈને આગ ઓલવાઈ ગઈ હતી તો મોટી ઘટના બનતા પણ અટકી ગઈ હતી. અંકલેશ્વરના વાલિયા ચોકડી નજીક આવેલા રવિ રત્ને શોરૂમની સામેના ભાગે આવેલ સીએનજી પંપ બહાર એક રિક્ષામાં ધુમાડા સાથે અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ આગે ધીરે ધીરે રિક્ષામાં પ્રસરવા લાગી હતી, જેથી એક સમયે રિક્ષા ચાલક સહિત સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો હતો. જોકે રિક્ષા ચાલક અને પંપના કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી ડોલ વડે પાણીનો મારો ચલાવવા સાથે ફાયર એક્સટિંગ્યુશરનો મદદ વડે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જોકે રિક્ષા પંપની બહાર હોવાથી મોટી દુર્ઘટના બનતા અટકી હતી, પરંતુ આગના કારણે રિક્ષા ચાલકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.